સમસ્ત ખડાયતા સમાજ વડોદરા દ્વારા સ્નેહી મિલન કાર્યક્રમ યોજાયો. Vadodara શહેરમાં છેલ્લા 75 વર્ષ કાર્યરત સંસ્થા એટલે ખડાયતા સમાજના હોસ્ટેલમાં વિવિધ ગામો અને શહેરમાંથી વિદ્યાર્થી અહીં ભણવા આવે છે, ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના અગ્રણીઓ સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે વિદ્યાર્થીઓ અહીં રોકાણ કર્યા હતા તેઓએ જૂની યાદોને યાદ કરી હતી અને વિદેશમાં રહેતા લોકોના માતા પિતા માટે આ સંસ્થા આગળના સમયમાં હેપી હોમ બનાવવામાં આવે, જેમાં મેડિકલ ફેસિલિટી, મંદિર સાથે પેરામેડિકલ સેન્ટર અને 22 રૂમોની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યંત આધુનિક સુવિધાઓ આપવામાં આવનાર છે, જેમાં જે લોકોના બાળકો વિદેશમાં રહેતા એમના માતા પિતા માટે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં સહપાઠીઓએ પોતાના જૂના સંસ્મરણો વાગોળ્યા હતા. હવે આવનાર દિવસોમાં આજ હોસ્ટેલ ખાતે હેપી હોમની શરૂઆત કરવામાં આવનાર છે, જેમાં સહપાઠીઓ, હોસ્ટેલમાં રહેનારા વિદ્યાર્થીઓએ આજે સહયોગની જાહેરાત કરી હતી.
હોસ્ટેલ 70 ને 74માં ત્યારે અમને જેમ અમારા મનીષે કહ્યું કે અમે રસ્ટિકેટ કરવાના હતા.
બધા પાકો કહું છું, એમનું નામ પંકજભાઈ છે, સોરી, પંકજભાઈ છે.
બીજો બધો એક જાદુગર હતો અશોક શાહ, એમના માટે કાંઈ નથી આવ્યા, જે ઓએનજીસીમાં હતા. તો અમારા હોસ્ટેલમાં એક અજીબ માહોલ હતો. રવિવારે ફીસ્ટ હોય. અમારા ગૃહપતિ ખવડાવવાના બહુ શોખીન હતા, ભયંકર. રસ હોય ને એટલે કે ભાઈ 20 રાતની જે રસ ખાય, સોરી, ખોટું ના કરતા કે આ ભાઈ આવું કેમ કહે છે, પણ હાસ્ય પર બનાવશે એટલે જણાવું છું કે it was our golden period. Thank you very much. Okay.
મીડિયાવાળા ભાઈઓ પણ આપણી સામે.
રિનોવેશન માટેના પ્રોગ્રામ છે. પાસ્ટ જે વિદ્યાર્થીઓ છે એનું સ્નેહ સંમેલન છે. લગભગ છેલ્લા 75 વર્ષથી કાર્યરત આ સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઘણા મોટા પ્રમાણમાં હાજર રહ્યા છે અને જે અમે નવું જે કાર્ય કરી રહ્યા છે એમાં આ બધા વિદ્યાર્થીઓનો, જ્ઞાતિબંધુઓનો, ખડાયતા જ્ઞાતિનો ખૂબ જ સાથ અને સહકાર મળતો રહેશે અને મળશે એવી અમને આશા છે.
શું આગળ પ્લાનિંગ છે?
અમે આગળ હેપી હોમ બનાવી રહ્યા છે, કારણ કે વડીલોને હવે રહેવા માટે, સારી રીતે રહેવા માટે આ એક સુંદર જગ્યા છે, જેના 1 કિલોમીટરની પેરિફેરલમાં મેડિકલ ફેસિલિટીઝ છે, બાજુમાં મંદિર છે અને સાથે સાથે પેરામેડિકલ સેન્ટર પણ છે. એટલે જે લોકોના બાળકો આ વિદેશમાં રહેતા હોય અને જે એકલા એમની ઘરે રહે છે એ લોકો માટે રહેવા માટેની અમે ઉત્તમ વ્યવસ્થા કરી છે. 22 રૂમો રાખેલી છે અને અતિ આધુનિક વ્યવસ્થા અમે પ્રોવાઈડ કરવાના છે આમાં.
અશોકભાઈ પટેલ, ચેરમેન, ખડાયતા છાત્રાલય, Vadodara.